નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ રજૂઆત આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ પણ કરશો. સબસ્ક્રાઈબ કરો એવી અમારી નમ્ર વિનંતી છે. આપણે આજે વાત કરવી છે ગુજરાતના રાજકારણમાં ચાલી રહેલી હલચલની, અને એ હલચલ પાછળના મહત્ત્વના ત્રણ કારણો છે. પહેલું કારણ એ છે કે મંત્રીમંડળનું વિસ્તરણ બારણે ટકોરા મારી રહ્યું છે. કદાચ વિસ્તરણ જ નહીં, આખું નવીનીકરણ થવાનું છે. અત્યારના જે જૂના મંત્રીઓ છે, 17 મંત્રીઓ છે, એમાંથી 10થી 11ના નામો ઉપર કાતર ફરવાની સંભાવના ઊભી થઈ છે. એટલે આખું નવીનીકરણ થવાનું છે. એટલે 60થી 65% હાલના મંત્રીઓ છે એને પડતા મુકાશે અને એની જગ્યાએ નવા ચહેરાઓને સ્થાન આપવાની આખી ગણતરી ચાલી રહી હોવાનું જણાય છે. હલચલનું બીજું કારણ એ છે કે ભારતીય જનતા પાર્ટી સૌથી મોટી પાર્ટી કે જેના પ્રદેશ પ્રમુખ CR Patil છે, એમની મુદત ક્યારની પૂરી થઈ ગઈ છે, પરંતુ નવું નામ નક્કી થઈ શકતું નથી. હવે ટૂંક સમયમાં થશે એવું લાગી રહ્યું છે. અને હલચલનું ત્રીજું કારણ એ છે કે ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ કેન્દ્રની અંદર અત્યંત વ્યસ્તતા વચ્ચે વારંવાર ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને એ પાછળ ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી છે. આ ત્રણ કારણોથી હાલ હલચલ મચી રહી છે. હવે ગુજરાતના મંત્રીમંડળની વાત કરીએ તો જ્યારે વિધાનસભાની ચૂંટણી થઈ ત્યારે ભારતીય જનતા પાર્ટીના રેકોર્ડ બ્રેક 156 ધારાસભ્યો ચૂંટાયા હતા. ત્યારબાદ બીજી પાર્ટીના ધારાસભ્યો આવતા અત્યારે આંકડો 161નો થયો છે. આટલી વિપુલ સંખ્યા હોવા છતાં અત્યંત મિની લઘુ મંત્રીમંડળ રચાયું હતું અને પછી વિસ્તરણ કરશું એવી વાત મૂકવામાં આવી હતી અને લાંબા ગાળા સુધી એનું વિસ્તરણ થઈ શક્યું નથી. એટલે જે લોકોને ગ્રીન પેનથી સહી કરવાની ઉત્સુકતા છે એ લોકો ક્યારની આ બાબતની રાહ જોઈને બેઠા હતા. હવે દરમિયાનમાં શું થયું કે કમલમની અંદર ભારતીય જનતા પાર્ટીની એક અત્યંત મહત્ત્વની બેઠક મળી, જેમાં CR પાટીલે આ અંગેની જાહેરાત કરી અને એ જાહેરાત કમલમમાંથી લીક થઈ. કમલમમાંથી ભારતીય જનતા પાર્ટીની કોઈ બેઠકની કોઈ વાત ક્યારેય લીક નથી થઈ.
આ લીક જાણી જોઈને કરવામાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે, કેમ કે આ વાત બહાર મૂક્યા પછી લોકોનો સેન્ટિમેન્ટ શું છે, મૂડ શું છે એ જાણી શકાય એવું ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ગણતરી છે એમ લાગી રહ્યું છે. કેમ કે CR Patil જ્યારે આટલી મોટી જાહેરાત કરતા હોય ત્યારે એમણે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહને પૂછ્યા વગર આ જાહેરાત કરી હોય એવું માનવાને કોઈ કારણ નથી. એટલે એમની જાહેરાત છે એ કરી અને ત્યારબાદ લોકોના મૂડ જાણવાના પ્રયાસ થયા હોય એવું લાગે છે. હવે આજથી વિધાનસભાનું ત્રિદિવસીય ચોમાસું સત્ર ચાલુ થયું છે, એટલે સત્ર પતે એ પછી તરત જ મંત્રીમંડળમાં ફેરફારો થશે કે નવરાત્રિના ગાળામાં ફેરફારો થશે એ બાબતમાં અનેક અટકળો મુકાઈ રહી છે. કેમ કે હાલ જે કેન્દ્રના નેતાઓ છે એ ઉપરાષ્ટ્રપતિની જે ધનખડની જગ્યા ખાલી થઈ અને એ જગ્યાએ જે ચૂંટણી થવાની છે એની અંદર એ વ્યસ્ત છે, એટલે કદાચ નવરાત્રિ સુધી લંબાય એવી પણ પરિસ્થિતિ છે. હવે હાલના જે મંત્રીમંડળના સભ્યો છે એમાંથી મોટા ભાગના નામો પર કાતર ફરશે એ વાત જે વહેતી થઈ એનાથી ઘણાની ઊંઘ ઉડી ગઈ છે. હવે આમાં જુઓ તો સૌથી પહેલું નામ છે એ બચુ ખાવડનું નામ છે, કારણ કે બચુભાઈ ખાવડના પુત્રો છે એનું મનરેગા કૌભાંડમાં નામ આવ્યું ને હાલે જેલ હવાલે છે અને જાહેર કર્યા વગર જ અત્યારથી જ એમને મંત્રીમંડળથી દૂર રાખવામાં આવી રહ્યા છે. એટલે પહેલું નામ એ કપાશે એવું લાગી રહ્યું છે. બીજું નામ છે ભીખુસિંહનું, કે જેમના પુત્ર બીઝેડના ભાગીદાર હોવાનું બહાર આવ્યું હતું, એ બાબતે પણ નુકસાન પહોંચ્યું છે. અને જે નિષ્ક્રિય કે ઉદાસીન રહેલા જે મંત્રીઓ છે એમના નામો ઉપર પણ કાતર પડશે. આ મંત્રીમંડળની બહુ જ મોટી ઇમેજ ઊભી થઈ શકી નથી. માત્ર ભૂપેન્દ્રભાઈ પટેલ અને એકાદ બે મંત્રીના નામો બાદ કરો તો કોઈ મંત્રીનું નામ પણ ઝડપથી લોકોને યાદ આવતું નથી. અને આમ થવાનું કારણ એ છે કે જે મંત્રીમંડળની એક કલેક્ટિવ, એક સંયુક્ત જવાબદારી હોય છે આખા સરકારની ઇમેજ ઉપસાવવાની, એક ત્રણેક કારણોસર થઈ શક્યું નથી. એક કારણ એ છે કે કેટલાક મંત્રીઓ ઉદાસીન છે, કેટલાક છે એ ભાજપના કડક શિસ્તના કારણે કાંઈ બોલતા નથી, અને કેટલાક એવા છે કે જેમણે કોઈ જ લોકોપયોગી યોજનાઓની જાહેરાત કરી નથી, કરી હોય તો બહુ નજીવી કરી છે, એટલે લોકોની અંદર બહુ જ ઇમેજ ઉપસી શકી નથી. એટલે આખું જે મંત્રીમંડળ છે એમાંથી મોટા ભાગના નામો છે એ બદલવામાં આવે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તમે યાદ કરો તો વિજયભાઈ રૂપાણી વખતે આખે આખા મંત્રીમંડળને બદલી નાખવામાં આવ્યું હતું. હવે આ વખતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઇમેજ છે એ બહુ જ સારી ઇમેજ છે, કોઈ ડાઘ વગરની ઇમેજ છે, એટલે એ એવું નહીં બને એવું ચોક્કસપણે લાગી રહ્યું છે. પરંતુ મંત્રીઓ મોટાભાગના બદલાશે. હવે તમે જુઓ તો જે બચુભાઈ ખાબડ અને ભીખુસિંહ બાદ પુરુષોત્તમ સોલંકી છે, એની તબિયત ખરાબ રહે છે, એમની જગ્યાએ હીરા સોલંકીનું નામ વહેતું થયું છે. રાઘવજીભાઈ પટેલ છે, એમને ઉંમર અને નાદુરસ્ત તબિયત છે એ એમને નડી રહી છે. આ ઉપરાંતના જે મંત્રીમંડળના સભ્યો છે, કુંવરજી બાવળિયા, એમના ખાતામાં નલ સે જલમાં ગેરરીતિઓ થઈ હોવાની વાત બહાર આવી છે અને તેઓ અમિતભાઈ શાહને મળી આવ્યા પણ છે એવી વાત બહાર આવી છે. આ ઉપરાંત બલવંતસિંહ પરમાર છે, ભાનુબેન બાવરિયા છે, કુબેર ડિંડોર છે, આ બધા છે એ કેબિનેટમાં છે. જ્યારે રાજ્ય કક્ષામાં જે બે મંત્રી છે એના ખાતા બદલાય કે પ્રમોશન મળે એવી શક્યતા છે. એમાંના એક છે જગદીશ વિશ્વકર્મા. એમની જે કામ કરવાની શૈલી છે એ લોકોને માટે ખૂબ જ ઉપયોગી હોવાની એક છાપ ઊભી થઈ છે, ઝડપથી નિર્ણયો લે છે, એટલે એમને કેબિનેટમાં લઈ જાય અથવા તો ગૃહ ખાતું મળે એવી પૂરેપૂરી સંભાવના છે. જ્યારે હર્ષ સંઘવી છે એ 8 ધોરણ પાસ છે એવો બહુ જ મોટો પ્રચાર ગોપાલ ઇટાલિયાએ વારંવાર કર્યો છે અને સોશિયલ મીડિયામાં પણ આ અંગે ટીકા ટિપ્પણ થતી રહે છે. લાલજી દેસાઈ જે કોંગ્રેસના છે એ પણ હવે આવું બોલતા થયા છે, એટલે એમને બીજા કોઈ ખાતામાં ટ્રાન્સફર અપાય, બીજું કોઈ ખાતું એમને સોંપાય એવું પણ બની શકે એમ છે. એટલે હાલના જે મંત્રીમંડળ છે એમાં બહુ જ મોટા ફેરફારો થવાના છે. હવે જે નવા મંત્રીઓને જો આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રને વધારે મહત્ત્વ આપવામાં આવશે એવું લાગી રહ્યું છે. અને સૌરાષ્ટ્રને મહત્ત્વ આપવાનું કારણ એ છે કે વિસાવદરની હાલ જે પેટા ચૂંટણી થઈ એમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે. ભારતીય જનતા પાર્ટીને ઉમેદવારોને જીતાડવા માટે આખું ભાજપ લાગી ગયું હતું, છતાંય તે ગોપાલ ઇટાલિયા જીતી ગયા છે. અને ગોપાલ ઇટાલિયાને જે ભાજપવાળા એક સલેકડું માનતા હતા એ હવે સાંભેલું થવા માંડ્યું છે. અને જ્યારે કોઈ પણ સામેનો પક્ષ છે એની એક વખત જીત થાય ત્યારે એનો આત્મવિશ્વાસ વધી જાય છે ને એ વધેલો આત્મવિશ્વાસ છે એ સત્તાધારી પક્ષને ક્યારેક પડકાર બનીને પણ ઊભો રહેતો હોય છે. એ પડકાર ના બને એ માટે અત્યારથી પ્રયાસો ચાલુ થયા છે કે ભાઈ સૌરાષ્ટ્રની અંદર જે ભારતીય જનતા પાર્ટીના વિરોધી મતો, એન્ટી ઇન્કમ્બન્સી પેદા થઈ હોય એને ખાળવા માટે વધુ ત્યાંથી મંત્રીઓ લેવાશે એવું લાગી રહ્યું છે. હવે ત્યાંની જે વગદાર જો જ્ઞાતિ છે એ પાટીદારોની છે. જયેશ રાદડિયા છે એને મંત્રીમંડળમાં સ્થાન મળશે એવું સૌથી પહેલાં લાગી રહ્યું છે. અમરેલીના કૌશિક વેકરિયા અને મહેશ કસવાલાના નામો પણ વહેતા થયા છે. સુરત તરફથી સંગીતા પાટીલ અને સંદીપ દેસાઈના નામો વહેતા થયા છે. આ જે ક્રમ છે એ ક્રમની અંદર ઘણા બધા નામો છે એ વહેતા થયા છે. એમાં જ્ઞાતિ, સમાજ, પ્રદેશ આ બધાનું સમતોલન રહે એ પ્રમાણે નવું મંત્રીમંડળ હશે, કેમ કે 2027માં સામાન્ય ચૂંટણીઓ આવી રહી છે. હવે હાલના જે મંત્રીમંડળમાંથી 3 કે 4 નામો જ એવા છે કે જે નહીં કપાય, બાકીના મોટા ભાગના છે એ એમાં ફેરફારો થવાના છે. શંકર ચૌધરી અધ્યક્ષ છે, એમને પણ મંત્રીમંડળમાં સમાવવામાં આવે, કોઈ સિનિયર મંત્રી બનાવવામાં આવે, સારો પોર્ટફોલિયો આપવામાં આવે એવી પણ સંભાવનાઓ છે. હવે જે કોંગ્રેસમાંથી આવેલા છે અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા, એમને પણ સમાવવામાં આવશે એવું લાગી રહ્યું છે. અને બીજા બે યુવા નામો છે એ છે હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર. અલ્પેશ ઠાકોર છે એ એમની જ્ઞાતિના કારણે જે ઠાકોરનું જે પ્રભુત્વ છે ઉત્તર ગુજરાતની અંદર, એના કારણે કદાચ જો એ ગણતરી હોય તો સમાવવામાં આવશે. એટલે મંત્રીમંડળમાં બહુ જ મોટા ફેરફારો થશે. 25 જેટલા મંત્રીઓ હશે, નવા ચહેરા હશે, યુવા ચહેરા હશે અને સક્રિય રહે એવા ચહેરાઓ હશે એવું ચોક્કસપણે લાગી રહ્યું છે. બીજી વાત છે પ્રદેશ પ્રમુખની. પ્રદેશ પ્રમુખ તરીકે હવે જે અગાઉ નામ વહેતું થયું જ હતું એ નામ ફરી વહેતું થયું છે પુરુષોત્તમ રૂપાલાનું. કારણ કે પુરુષોત્તમ રૂપાલા એક સિનિયર સંસદ સભ્ય છે, ભૂતકાળમાં એ પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે. જ્યારે પાટીલ દિલ્હી ગયા અને ત્યારબાદ જે થોડી જે અશિસ્ત ઊભી થવા માંડી છે ભારતીય જનતા પાર્ટીની અંદર, શિસ્તબદ્ધ અને કેડરબદ્ધ પાર્ટીઓ હોવા છતાં પત્રો લખાવાનું ચાલુ થયું છે, જાહેરમાં ટીકા ટિપ્પણ ચાલુ થયો છે, એ બધી જ બાબતોને ફરી જો કંટ્રોલમાં લેવી હોય તો એક ખૂબ જ અભ્યાસુ, અનુભવી અને ભૂતકાળમાં કામ કરી ચૂકેલા હોય, બધાને ઓળખતા હોય એવી વ્યક્તિની જરૂર પડશે.
તો પુરુષોત્તમ રૂપાલાનું નામ છે. અને બીજું જો મધ્ય ગુજરાતમાંથી નામ લઈએ તો એ જે ખેડાના દેવુસિંહ ચૌહાણ છે એનું નામ પણ ચાલે છે. અહીંયા જગદીશ વિશ્વકર્માનું નામ પણ ચાલે છે. જો ઓબીસીમાં ચહેરો લેવાનો હોય તો દેવુસિંહ અને જગદીશ વિશ્વકર્માનું નામ પણ ચાલે છે. દેવુસિંહનું મૂળ ગોત્ર કોંગ્રેસ છે, એ કદાચ એમને નડે છે એવું પણ લાગી રહ્યું છે. હવે બહુ જ ઝડપથી મંત્રીમંડળનું વિસ્તરણ પણ થશે, નવા પ્રદેશ પ્રમુખ પણ મળશે. કેમ કે બહુ જ નજીક દિવાળી પછી તરત જ 15 મહાનગરપાલિકાઓ, 33 જિલ્લા પંચાયતો, બીજી નગરપાલિકાઓ, તાલુકા પંચાયતો એની ચૂંટણીઓ આવી રહી છે, જેને વિધાનસભાની સેમીફાઇનલ ગણવામાં આવશે. તમે જુઓ કે હમણાં જ નિકોલની અંદર વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ રોડ શો કરી અને આ માટેનું વાતાવરણ પણ બાંધી આપ્યું. એટલે ચૂંટણી કેટલી નજીક આવી રહી છે એ આપણે સમજી શકીએ છીએ. અને ભારતીય જનતા પાર્ટીએ આ રીતે પ્રચારના શ્રી ગણેશ પણ કરી લીધા છે. એટલે જે દિવાળી પછી જે ચૂંટણીઓ આવી રહી છે એને પણ ધ્યાનમાં રાખી અને મંત્રીમંડળના સભ્યોની નિયુક્તિ થશે એવું લાગી રહ્યું છે. અને નવા મંત્રીમંડળમાં મહિલા સભ્યોને પણ ખાસ સ્થાન આપવામાં આવશે. એમાં રાજકોટના ડૉક્ટર દર્શિતાબેનનું નામ પણ ચાલી રહ્યું છે, દર્શિતા શાહનું, કે એમને પણ કદાચ કોઈ રાજ્ય કક્ષાના મંત્રીનો દરજ્જો મળે. જોઈએ આવતા સમયમાં ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ શું નિર્ણય લે છે, ક્યારે નિર્ણય લે છે અને કેમ નિર્ણય લે છે એ જોવાનું રહ્યું. મને આપશો રજા. નમસ્કાર.